કેશોદના બામણાસા ઘેડ ગામે ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ઓઝત નદી કાંઠા વિસ્તારના ખેડૂતોએ સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. ઓઝત નદીના ચોમાસાના તૂટેલા પાળાનો 8 મહિના વીતવા છતાં સમારકામ ન થતા ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હતો અને તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો હતો. નદીના તૂટેલા પાળાનું સરકાર દ્વારા ઝડપથી રિપેરિંગ કામ કરવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે.
હું જગદીશ નંદાણીયા, બામણાસા ઘેડનો રહેવાસી છું. બામણાસા ઘેડમાં ઓજતકાંઠા વિસ્તારમાં મારી જમીન આવેલી છે અને મારી આસપાસ જે ખેડૂતો ઊભા છે તે ઓજતકાંઠા વિસ્તારના બધા રહેવાસી છે. હવે પરિસ્થિતિ એવી છે કે પાણી ઉપરવાસમાંથી વધારે આવતા એક આ પાળો દર વર્ષે જે આ ઘટના બને છે અને તૂટે છે. તંત્રના પાપે અહીં કોઈ જોવા આવતું નથી અને જોવા આવે છે તો જોઈને વહી જાય છે. સરકારશ્રી એ જાહેરાત કરી કે નદી ઊંડી અને પહોળી કરીશું, સ્વાભાવિક છે એ વસ્તુ થશે જ્યારે પણ થાય, પણ અત્યારે હજુ હાલમાં હજારો વીઘા જમીન ધોવાય તેવી શક્યતાઓ હજી જણાય છે, છતાં પણ અહીં કોઈ જોવા આવતું નથી. એટલે વહેલી તકે જો આ પારો બંધાય તો હજી હજારો વીઘા જમીન અહીં બચી શકે તેમ છે. જય હિન્દ, જય ભારત.